આઠમી જૂન બે હજાર ચોવીસ, શનિવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં ત્રીજા યશાયાના નામના પૈગંબર ઈસવીસન પૂર્વ ચારસો આસપાસ આ શબ્દો ઉચ્ચારે છે: પ્રભુના ઉપકારો સાંભળીને મારો આનંદ સમાતો નથી. મારા પરમેશ્વરને સાંભળીને મારું હૈયું હર્ષથી ઉભરાય છે, કારણ તેણે મેં મુક્તિના વસ્ત્રો પહેર્યા છે, વિજયના વાઘા સજાવ્યા છે. આ શબ્દો એક વખત મા મરિયમ ઉચ્ચારશે. આજે મા મરિયમના નિષ્કલંક હૃદયનું પર્વ ઉજવીએ છીએ. મા મરિયમને પ્રભુએ પ્રભુપુત્રના માતા બનાવી હાકલ કરી અને તેમના કોમૈયાને અખંડ રાખી તેમના યેસુના મા બનાવ્યા. અભૂતપૂર્વ ચમત્કારને લીધે મા મરિયમનું હૃદય હંમેશને માટે આભારથી સભર રહ્યું. આજના શુભ સંદેશમાં કહેવામાં આવે છે કે મા મરિયમના હૃદયમાં પ્રભુના આભાર સાથે અન્ય એક બાબત સંઘરાયેલી છે, તે તેમના પુત્ર ઈસુની વાણી. પ્રભુની વાણી જે કોઈ પાત્રો દ્વારા મા મરિયમને સંભળાવી મળી તે બધી વાણી મા મરિયમે પોતાના હૃદયમાં સંઘરી રાખી. હૃદયમાં સંઘરેલી પ્રભુની વાણી આખા જીવનમાં પસરી જાય. મા મરિયમનું આખું જીવન પ્રભુની ઈચ્છા જ પૂર્ણ કરતું હતું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.